ગઈકાલે વિડીયો બનાવ્યો હતો પરસોત્તમ રૂપાલાનો, જેણે એ વ્યક્તિએ ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત ટિપ્પણી કરી પછી માફી માંગી લીધી, બરાબર? તો અમુક લોકોની એવી કોમેન્ટ હતી કે ભાઈ, માફી માંગી લીધી છે તો માફ કરી દેવાય, ક્ષત્રિયો પહેલેથી માફ કરતા આવે છે. એ પોતે માફી માંગતા ત્યારે પણ એને એવું ઉલ્લેખ કર્યો હતો. તો ભાઈ, ક્યાં સુધી તમને માફી આપવાની? આજ તમે આવું બોલ્યા છો, આની પહેલા ઓલો પરેશ રાવલ બોલ્યો હતો, બરાબર? એક પછી એક, એક પછી એક, કેમ આવી રીતના ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કેમ કરવામાં આવે છે? અમે તમને ક્યાં નડ્યા એ અમને કયો. સનાતન ધર્મની તમે વાત કરો તો સનાતન ધર્મ માટે તમને જ ખબર છે કે બલિદાન કોણે આપ્યા હતા સૌથી પહેલા. અને તમે બીજી જગ્યાએ જઈને તમારે પોતાનું ઊંચું રાખવા માટે થઈને 1-2 ટકાના વોટ માટે થઈને તમે કોકના સમાજની લાગણી દુભાવો, કેટલા અંશે યોગ્ય કહેવાય? અને તમે પાછા મોટી મોટી કરતા હોય બધી બાજુ, અને તમને ખબર જ છે કે તમે કેવા કાર્ય કર્યા છે વિકાસના. એ તો મેં કાલે કીધું તું કે અમરેલી માંડ માંડ ભેગું થયું તું, એટલે તમને આ વખતે અહીંયા રાજકોટમાં મૂક્યા, એ તમને યાદ જ છે, બરાબર? અને એવું પણ સાંભળ્યું છે મેં કે અત્યારે ચૂંટણી પંચે આની ઉપર કાયદેસર આ જે વિવાદ શું છે, પરસોત્તમ રૂપાલાએ કેવું વિવાદિત ભાષણ કર્યું છે, એની ઉપર યોગ્ય જાંચ કરવામાં આવે છે, બરાબર? અને પછી જો આ જાંચમાં તો બધા આમાં ચોખ્ખું દેખાય છે, આમાં જાંચ કરવાની વાત જ ક્યાં આવે છે? ચોખ્ખું દેખાય છે કે એ ક્ષત્રિય સમાજને જે રાજાઓ છે એની બેન બેટી દીકરીઓની જે એની આબરૂ પર બોલ્યો છે, તો આમાં જાંચ કરવાની ક્યાં વાત જ છે? આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ. અને જો કાયદેસરની કાર્યવાહી ન થાય તો સમજી લેવાનું કે આ બધી મિલીભગત છે. અને હું તો હજી કહું છું કે આને આવા આવા એક બે ના લીધે આખા બીજેપી ભાજપ સરકારનું પણ નામ ખરાબ થાય છે, એટલે આની ટિકિટ જ રદ કરી દેવી જોઈએ. સરકારને મારે એટલી જ વિનંતી છે કે આની ટિકિટ જ રદ કરી દેવી જોઈએ. આની જગ્યાએ તમે ગમે એને ઉભો રાખી દો, પણ આની ટિકિટ તો રદ જ થવી જોઈએ. કારણ કે જે વ્યક્તિને બોલવાનું જ ભાન નથી એ તમારી માટે શું વિકાસ કરીને દે? બે ત્રણ એવા એમના સાદરીતોના એવા મેસેજ આવ્યો કે જે પરસોત્તમભાઈ છે એ સાહિત્યકાર છે, એમને બધું જ્ઞાન છે, જ્ઞાની માણસ છે. અરે એની વિશે તમે આવું ન કહો, એ માણસ સારા છે, બરાબર? ક્ષત્રિયો વિશે આની પેલા બહુ વખાણ કર્યા છે, મહારાણા પ્રતાપના એના જૂના વિડીયો મૂક્યા છે. તો ભાઈ કેમ વખાણ કર્યા હતા, બરાબર? તો પછી અત્યારે કેમ ઈ ભૂલી ગયા? એક ચંદ વોટ માટે થઈને ઈ બીજા સમાજ પાસે જઈને ત્યાં જઈને એમના વખાણ કરે છે, એનાથી અમને કોઈ વાંધો નથી ભાઈ. ખરેખર એ લોકોએ કઈ કર્યું છે ત્યારે એના વખાણ કર્યા, પણ તમે ક્ષત્રિય સમાજને નીચો પાડીને, તમે રાજાઓને નીચા બતાવીને, હે તમે પોતાના વોટ માટે થઈને તમે હેલ્ફેલ બોલો, આ કેટલા અંશે યોગ્ય છે? અને મેં હમણાં એવું ન્યૂઝમાં જોયું છે કે CR Patil સાહેબ જે ક્ષત્રિયોના જે ભાજપામાંથી જે આપણા વડીલો છે ક્ષત્રિયોના, એમની જોડે ચર્ચા કરવાના છે.
બરાબર, જે પાર્ટીના અધ્યક્ષ, જે પાર્ટીના જે કાર્યકર્તા છે એની જોડે વાત કરવાના છે. તો હું એટલું જરૂરથી કહીશ કે એક જેમ્સ ટોડ નામનો લેખક હતો, યાદ રાખજો ક્ષત્રિયો, કે જેમ્સ ટોડ નામનો વ્યક્તિ હતો, એને એવું કીધું હતું કે જ્યારે ક્ષત્રિયને કોઈ પણ બેન દીકરી હોય, બરાબર, જો એની આબરૂ જાતી હોય અથવા એની વિશે કોઈ હેલ્પફેલ બોલતું હોય, હે, તો ઈ ક્યારે પાછી પાણી ન કરતો. ઈ અનારે એનો જીવ પણ ભલે વયો જાય, પણ ઈ એની હારે યુદ્ધ કરતો. અને કદાચ અત્યારે યુદ્ધ કરવાનો જમાનો નથી, બરાબર, પણ અત્યારે એકતા બતાવવાનો સમય છે. અને એટલું યાદ રાખજો, અરે જો ઈ બીજાની બેન દીકરી ઉપર જ્યારે ઈ પોતાનો જીવ પણ દઈ દેતો હોય, તો આજે તો આપણી બેન દીકરીની વાત આવી છે. અને છેલ્લે એટલું જરૂરથી કહીશ કે પરસોત્તમભાઈ રૂપાલા, તમને ખબર જ છે ક્ષત્રિયોએ શું કર્યું છે, શું નથી કર્યું, બરાબર. અને મોદી સાહેબના નામ ઉપર આપણે તરી ખાવું છે, બરાબર. બાકી તમે વિકાસ કેવા કરો છો એ અમરેલીમાં અમે જોયું જ છે, એટલે તમે ત્યાં રાજકોટ આવ્યા છો, બરાબર. અને હું સરકારને પણ એટલું જરૂરથી કહીશ કે આવા એક નેતાને લીધે તમારા આખા પાર્ટીનું નામ ખરાબ થાય છે, એટલા માટે આવાની ટિકિટ જ રદ કરી દેવી જોઈએ બને ત્યાં સુધી. અને એને એમ છે કે અમે એકલા છીએ, ક્ષત્રિયો એકલા નથી, એની હારે અઢારે વરણ છે, અઢારે વરણ ક્ષત્રિયોને પ્રેમ કરે છે અને ક્ષત્રિયો અઢારે વરણને પ્રેમ કરે છે. આ યાદ રાખજો પરસોત્તમભાઈ.